હા ભાઈ, જાય છે તો આજે કે કઈ બાજુ જાવ છો ભાઈ?
જય દ્વારકાધીશ, કેમ છો બધાય? તો બધાય મજામાં જઈશો. તો કાલથી બધાયનો ફેવરેટ તહેવાર એટલે કે નવરાત્રિ ચાલુ થાય છે અને હું ને વાસુ નવરાત્રિ કરવા આ વખતે અમદાવાદ જઈએ બે દિવસ. તો એની બધી પેકિંગ હાલે છે અત્યારે. વાસુને કુર્તો પહેરવાનો છે ને મારે ચોલી પહેરવાના છે, તો જો અલગ કાઢ્યું છે બધું. અને વાસુના બે જોડી કપડાં ભરાઈ ગયા, તો હમણાં વાસુ આવે પછી નક્કી કરીને બધું ભરીએ.
દ્વારકાધીશ, તો કેમ છો બધાય? બધાય મજામાં જઈશો? તો આજે અમે જઈ હી અમદાવાદ. તમે તો નહીં પણ હું અને બંસી આવવાની છે બસમાં મોડેકથી. હું અત્યારે નીકળી ગયો હું મારા મિત્રો આયરે. મારો એક મિત્ર યુકે જાય છે તો એને મૂકવા જવાનો છે, એટલે હવે અમે બધા જઈ હી. રસ્તામાં સ્ટોપ લીધો તો હવે જાય, પહોંચી જાય અમદાવાદ. પહોંચી ગયા હી અમદાવાદ. હવે જમવા બેસી ગયા હી, પછી જોઈ ક્યાં જાય હવે.
મારે બસમાં જવાનું છે એટલે ટાઈમ થઈ ગયો છે બસનો, તો પરી દીદી મૂકવા આવી છે. તો બસમાં બેસી ગઈ હું.
The next day.
હા ભાઈ, જાય છે તો આજે કે કઈ બાજુ જાવ છો ભાઈ?
લંડન જઈ ભાઈ. પેડા બેડા બેડા ખાઈ લીધા, તમે ખાઈ લેજો.
જય દ્વારકાધીશ. જો અમદાવાદ પહોંચી ગયા છીએ અમે. કાલ રાતે બસમાં નીકળી હતી પણ અંધારું ને બહુ હતું એટલે કંઈ બ્લોગ શૂટ કર્યો નથી. અને આજે હું મારા ફ્રેન્ડના રૂમે છું અને વાસુ પીજીએ છે એના. તો હમણાં થોડીક વારમાં બધા આવે, વાસુના ફ્રેન્ડને મારા ફ્રેન્ડ, અમે બધા અહીંથી નીકળીએ પછી આગળ બતાવું, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અહીંયા હું મારા ફ્રેન્ડના રૂમે આજે હું. બધા રેડી થઈ ગયા છીએ ઓલમોસ્ટ, હમણાં નીકળીએ છીએ થોડીક વારમાં, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને તમને બતાવીએ આજે અમે કઈ જગ્યાએ જઈએ અને કેવા રહ્યા આજના નોરતા અમારા. તો આમનામ બ્લોગમાં જોડાયેલા રહેજો. હમણાં વાસુ આવે પછી બતાવું તમને બધાને કેવા એ તૈયાર થયા છે. હું ને ઈશા રેડી થઈ ગયા હી, હજી ડોલી આવે છે અને દર્શાલી ને વાસુ બે બાર ઊભા છે, તો અમે જઈ હી. ઈશા આવે એટલે અમે બે જાય બાયણે. મારી હિરોઈન આવે છો, તૈયાર થઈ ગઈ છે હવે અને અમે બે જઈ હી. ડોલી આવે છે પાછળ. આનું તૈયાર થવાનું ખૂટતું જ. વાસુ આવી ગયા છે. આનું તૈયાર થવાનું ખૂટતું નથી. દર્શાલી આવી ગઈ છે, ડોલી આવે છે. વાસુ કુર્તો બુર્તો પહેરીને આવી ગયા છે. ભૂતડી. વાસુ લોકેશન પૂછે છે એના ફ્રેન્ડને. બાકી અમે બધા તૈયાર થઈ ગયા છીએ, હવે નીકળીએ છીએ. ઘરેથી નીકળી ગયા અને રસ્તામાં વચ્ચેથી જો વાસુના ફ્રેન્ડ આવી ગયા છે.
આને લેવો જ નથી. વાસુ બોલે કૌશલ.
વળી આવતા અમારે.
હવે નીકળીએ છીએ અહીંથી, રમી રમીને થાકી ગયા બધા.
અવાજ નહીં આવતો, રાડ નાખ ગીરી કે માં.
હું કૌશલભાઈ, મજા આવી એમ ને?
બહુ મજા આવી.
ઈ સાઈડ બહુ રમી નહીં.
એ તું રિચાર્જ ના પૈસા નાખી તું, કેમ રિચાર્જ પતી ગયું? જો હાલ જ મેસેજ આવ્યો જો.
પરોઠું આવી ગયું હે. રમી રમીને થાકી ગયા હતા એટલે નાસ્તો કરવા આવ્યા હોય બધા ગ્રુપમાં. અને વાસુ હજી ઓર્ડર આપીશ, જોવે છે હજી તો.
એને તારા હાટુ મેગી ચટણી લઈ આવી.
વાસુએ મેગી મગાવી હતી તો આવી ગઈ છે.
મેગી લઉં.
વાસુ મને મૂકવા આવ્યા અને હવે એ પીજીએ જાય છે.
The next day.
આજે તો મોડા મોડા ઉઠ્યા અમે બારક વાગે, પછી ખાધું પીધું ને થોડીક વાર આરામ કર્યો ને અત્યારે હું ને વાસુ મૂવી જોવા આવ્યા હી પીવીઆરમાં. કયું મૂવી જોવું હે તો?
તારે કયું જોવું?
મને તો સ્ત્રી ટુ જોવાની ઈચ્છા હે, પણ બીકે એવી લાગશે નહીં.
તો હાલ જોઈ નાખીએ.
હાલો, મૂવી અધૂરું મૂકીને વયા ગયા હી, કેમ કે આજે રાતે ક્યાં માંગલ્યા વાટિકામાં જવાનું હે, ત્યાં બાર વાગ્યા સુધી છૂટ હે, તો વેલા જાય વેલા નીકળીએ.
તો વેલા નીકળી જાય અને બીક આને બહુ લાગી.
અને પિક્ચરમાં મને તો બહુ બીક લાગી, હું તો આખી પકડાઈ ગઈ એવી બીક લાગી ગઈ. તો નીકળીએ છીએ અત્યારે, ઘરે જઈ હી. તૈયાર થઈ ગયા હી બધાય ને નીકળીએ હી. વાસુ જો મને તેડવા આવે છે અને બીજા બધા તૈયાર થઈ ગયા છે. મારી હિરોઈન આવે છે. આજ તો એને ઘાઘરો બહુ મોટો છે એટલે હિલ્સે એટલા પહેર્યા છે, પડી ના જતી હો. બસ બસ લે.
રસ્તામાંથી બધાય ભેગા થઈ ગયા હી અને બસ હવે પહોંચવા આવ્યા અમે. આજે માંગલ્ય વાટિકા લોકેશન પર આવ્યા હી, બહુ મસ્ત હે બહારથી તો.
વાસુ,
આજે અમે વહેલા જો પહોંચી ગયા છીએ એટલે આરતીનો લાવો મળ્યો છે, તો આરતી ચાલુ છે, તો આરતી હવે કરી લઈએ અમે બધાય.
રમી રમીને થાકી ગયા બધા, બહુ ગરમી હે, નાઈ રહ્યા બધા.
મીઠુડી ગોતવાની છે, મીઠુડી ગોતવાની છે અહીંયા આગળ. ના, એને ગોતી, મેં નહીં ગોતી હોય તો કહેજો.
આજનો કાર્યક્રમ સમાપ્ત અને જો નીકળી ગયા છીએ અમે અને ફૂલે ફૂલ ટ્રાફિક થયો છે.
સામે લાઈન નીકળી.
મસ્તી જ્યુસ છે અત્યારે બધે અમે આવ્યા હી જ્યુસ પીવા માટે. રમી રમીને થાકી ગયા હતા બધા, તો થોડુંક ઠંડુ પી લઈ.
The next day.
જે સવારની બસ બુક થઈ ગઈ છે, તો જો ડોલી મને અત્યારે મૂકવા આવે ને વાસુ ત્યાં પહોંચી ગયા છે.
તો આજ ત્રીજો દિવસ છે, હવે ઘરે જઈ હી, બસમાં બેસી ગયા હી.
હા, અહીંયા બે દિવસ બહુ મજા આવી ને બધા યાદ બહુ આવશે. તો નીકળીએ છીએ અત્યારે અમદાવાદથી. વાસુ મેગી લઈને આવી ગયા છે. પોણો થયો હે, ભૂખ લાગી હતી ને અહીંયા હોટલે ઊભા રહ્યા હે. કેવી ભૂખ લાગી?
માપે માપે.
હમ નીંદર થઈ કે નહીં? નહીં, લ્યો તો ખાઈ લઈએ અમે, પછી હમણાં થોડીક વારમાં બસ ઉપડી જાય પાછી. પહોંચી ગયા હી ઉપલેટા. દસ વાગ્યાના નીકળ્યા હતા, છ વાગ્યા નહીં.
છ વાગ્યા હે.
બહુ થાકી ગયા, નીંદર એ બહુ થઈ નથી, બે દીના ઉજાગરા હે. હા, માંડ આવ્યું ઉપલેટા.